તો રાજકોટના શાપર આરોગ્ય કેન્દ્રની અંદર તાપણું કરવાનો વિવાદ અને વિવાદ વધતા જ આરોગ્ય કર્મચારીનો લૂલો બચાવ. લેબ માટે સળગાવેલ રૂ નીચે બોક્સ પર પડતા આગ લાગી હતી તેવું આરોગ્ય કર્મીએ જણાવ્યું. આરોગ્ય કર્મીનો દાવો ગળે ઉતરે તેમ નથી. આરોગ્ય કર્મચારીઓ તાપણું કરતા હોવાનો વિડીયો સામે આવ્યો છે અને વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે તેઓ ત્યાં ઊભા ઊભા તાપણું કરી રહ્યા છે. અધિકારીઓને મૂર્ખ બનાવવાનો પ્રયાસ. આરોગ્ય કેન્દ્રના સીસીટીવીની તપાસ થવી જરૂરી છે. જો કોઈ દુર્ઘટના ઘટી હોત તો જવાબદાર કોણ, તેને લઈ પણ અનેક સવાલ ઉઠ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી પરાક્રમ, આરોગ્ય કેન્દ્રમાં તાપણું થતું હોય તે પ્રકારના દ્રશ્યો સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે, તો બીજી તરફ આરોગ્ય કર્મીનો લૂલો બચાવ, શું વધારે વિગત?
ચોક્કસ કોઈને પણ આ વાત ગળે ન ઉતરે તે પ્રમાણેનો લેખિતમાં ખુલાસો કરવામાં આવ્યો છે. શાપર આરોગ્ય કેન્દ્રના જે અધિકારીઓ છે તેમના દ્વારા અને કર્મચારીઓ છે તેમના દ્વારા આ સમગ્ર મામલે જો સીસીટીવીની તપાસ કરવામાં આવે, કેમ કે દરેક આરોગ્ય કેન્દ્રમાં સીસીટીવી હોય છે, આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સીસીટીવીની તપાસ કરવામાં આવે તો ખરેખર રૂ બળીને નીચે પડી ગયું હતું કે પછી તાપણું કરવામાં આવ્યું હતું, સ્પષ્ટ જોઈ શકાય છે કે જે આરોગ્યના કર્મચારીઓ તાપણું કરતા હોય તે પ્રમાણેનો વિડીયો વાયરલ થયો છે. જો કદાચ રૂ નીચે પડી ગયું હોય તો આટલો મોટો ભડકો પણ ન થાય અને જે કોઈને પણ વાત ગળે, સામાન્ય નાગરિકોને પણ આ વાત ગળે ન ઉતરે તે પ્રમાણેનો ખુલાસો કરવામાં આવ્યો છે. સમગ્ર મામલાને લઈને આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા સીસીટીવીની તપાસ કરી અને જે કોઈ જવાબદાર છે, જેમની પણ બેદરકારી છે, તેમની સામે જે ખાતાકીય તપાસ થતી હોય તે હાથ ધરવી જોઈએ. જી
જી પરાક્રમ, સમગ્ર માહિતી બદલ આભાર.